તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. Rajkot માં ચીફ ઓફિસર અનિલ મારુ પર લાંચ મામલે ચોંકાવનારી વિગતો સામે આવી છે. અનિલ મારુ પર લાંચ મામલે વિગતો સામે આવી કે જેમાં અગાઉ અનિલ મારુના ભાઈ અને ભાભી પણ લાંચ લેતા પકડાઈ ચૂક્યા છે. સૂત્ર પાસેથી આ વિગતો છે, એટલે કે ફક્ત અનિલ મારુ નહીં પરંતુ અનિલ મારુના ભાભી ભુજના કુકમા ગામના સરપંચ હતા. ઓગસ્ટ 2021માં તેમણે પણ 1 લાખની લાંચ લીધી હતી. ભાઈએ પણ રૂપિયા 4 લાખ સાથે એસીબીએ ઝડપ્યા હતા. એટલે આખા પરિવારની અંદર જે રીતે આ કિસ્સો સામે આવ્યો છે, હાલ અનિલ મારુની એસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. Rajkot માં ચીફ ફાયર ઓફિસર અનિલ મારુના લાંચ લેવાનો જે મામલો સામે આવ્યો, 2 વર્ષ પહેલા અનિલ મારુના સરપંચ ભાભી અને ભાઈ પણ લાંચ લેતા પકડાઈ ચૂક્યા છે. 3 વર્ષ પહેલા કકુબેન મારુ અને તેમના પતિ અમૃતભાઈ મારુ પણ 4 લાખની લાંચ લેતા પકડાયા છે. અનિલ મારુ ભુજમાં પણ 10 વર્ષ સુધી ફાયર ઓફિસર હતા. તેમના ભુજ સ્થિત કકુમા ગામે પણ સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું, જેમાં કંઈ પણ વાંધાજનક મળ્યું ન હતું. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકીરાજ જોડાઈ ગયા છે. લકી, પહેલા તો રાજકોટની અંદર સાગઠિયાનું નામ સામે આવ્યું હતું, હવે તો એક પછી એક કેટલા સાગઠિયા હશે તે જાણવું મુશ્કેલ બની જશે, પરંતુ આજે મારું સામે આવ્યા, હવે તો તેમનો પરિવાર પણ તેની અંદર સંડોવાયેલો છે. ભાઈ અને ભાભી જે પણ લાંચ લેતા પકડાઈ ચૂક્યા છે અગાઉ. વિગતો શું?
એ આપને જણાવી દઉં કે ગઈકાલે એસીબી દ્વારા સફળ ટ્રેપ છે તે ગોઠવવામાં આવી હતી ને તેમાં તેની જ ઓફિસમાં, અનિલ મારુની જ ઓફિસમાં જે 1,80,000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથ અનિલ મારુ રાજકોટના ઇન્ચાર્જ ચીફ ઓફિસર છે તે પકડાયા હતા. સમગ્ર મામલે એસીબી દ્વારા જે તપાસ છે તે આદરવામાં તો આવી છે, પરંતુ વિગતો એવી સૂત્રોમાંથી માહિતી મળી રહી છે કે 2021 ઓગસ્ટ મહિનામાં જ જે તેના અનિલ મારુના ભાભી અને તેના જે ભાઈ છે તે પણ જે પૈસા અને લાંચ લેતા પકડાયા હતા. જો વાત કરવામાં આવે તો આજે તેનો જે ઘટના તેમના ભાઈ અને ભાભી લાંચ લેતા જયારે પકડાયા ત્યારે ગોહિલ, ડીવાયએસપી ગોહિલ હતા, તેમને જ તેને પકડ્યા હતા. તેના ઘટનાના 3 વર્ષ થયા અને એક્ઝેક્ટ ત્રીજા વર્ષે હવે જે અનિલ મારુનો ક્યાંક ને ક્યાંક વારો આવ્યો છે. એટલે ચોક્કસપણે જોઈ શકાય કે સમગ્ર જે પરિવાર છે તે જ હવે લાંચ લેતું હોય તેવું પ્રતીક છે તે થઈ રહ્યું છે. કચ્છમાં તેમના વિરુદ્ધ જે તેમના ભાઈ અને ભાભી વિરુદ્ધ જે કેસ થયો હતો, જો તેમના ભાઈની વાત કરવામાં, તેમના ભાભીની જો વાત કરવામાં આવે તો તેમના ભાભી જે કુકમા ગામ છે તેના સરપંચ હતા ત્યારે તેને 1 લાખ રૂપિયાની લાંચ લેતા એસીબી દ્વારા જે ઝડપી પાડવામાં આવ્યા હતા અને બીજી તરફ તેના ભાઈ છે તે હિમસર ગામ છે ત્યાં જે લાંચ લેતા પકડાયા હતા. એટલે ચોક્કસ મામલે જે તે વખતે કાર્યવાહી કરવામાં આવી હતી, સૂત્રો તરફથી એવી માહિતી મળી રહી છે. તો બીજી તરફ જે અનિલ મારુ છે જે ઘટનાના 3 વર્ષ બાદ જ પકડાય છે, એટલે ચોક્કસપણે જે સમગ્ર પરિવાર છે તો તેઓ લાંચ લેતા પકડાયા હોવાનું સામે આવ્યું છે. જી
લકી, જે રીતે જે ફરિયાદી છે તેણે પહેલા 1.20 લાખ રૂપિયા આપ્યા હતા. એસીબીએ જે છટકું એટલા માટે ગોઠવ્યું કારણ કે ફરિયાદીએ જ પછી ફોન કર્યો હતો અને 1.80 લાખ તેને આપવા ન હતા. ત્યાર પછી આ સમગ્ર મામલો સામે આવે છે, ત્યારે તેને લઈને શું વિગતો આપની પાસે?
જે આ સમગ્ર પૈસા છે તે 2 હપ્તામાં લેવાના હતા. ટોટલ રકમ છે તે રૂપિયા 3 લાખની હતી. જ્યારે ફાયર એનઓસી ની જો વાત કરવામાં આવે તો અગ્નિકાંડ બાદ જે મહાનગરપાલિકા તંત્ર દ્વારા જે કડક કાયદો કરવામાં આવ્યો અને કોઈ પણ પ્રકારની બાંધછોડ નહોતી કરવામાં આવી, જેને લઈને અનિલ મારુ છે તે ફાયદો ઉપાડતા હતા તેવું સામે આવ્યું છે. તે પ્રથમ વખત જે એનઓસી ફરિયાદી લેવા ગયો ત્યારે તેની પાસેથી 3 લાખ રૂપિયાની લાંચ લેવામાં આવી તેવું એસીબી દ્વારા જણાવવામાં આવ્યું છે. 3 લાખની લાંચના અંતે જે 1.20 લાખ રૂપિયા છે તે અગાઉ લઈ લીધા હતા અને ત્યારબાદ પોતાની જે ફરિયાદીની સગવડ પ્રમાણે અન્ય જે 1,80,000 રૂપિયા બાકીની રકમ હતી તે તેઓ દેવા પહોંચ્યા હતા અને એસીબીને જાણ કરવામાં આવી હતી. તે સમગ્ર મામલે જે એસીબી દ્વારા છટકું ગોઠવીને આજે લાંચિયા અધિકારી છે અનિલ મારુ તેની ધરપકડ કરવામાં આવી હતી.
એક તરફ આજે અનિલ મારુ છે તે સૌરાષ્ટ્ર કચ્છના રિજનલ ફાયર ઓફિસર પણ અગાઉ રાજકોટ જિલ્લા સેવા સદનમાં પણ ફરજ બજાવી ચૂક્યા છે. આટલી સેવા જો તેઓ કરતા હોય અને પોતાની નોકરીને તેઓ સંલગ્ન ન રહેતા હોય અને લાંચિયા બની જતા હોય તો તેમાં વાંક આખરે કોનો સામે આવે છે?
જી, ચોક્કસથી વાત તો લાંચિયા તંત્રનો જ છે, કારણ કે જો વાત કરવામાં આવે તો અગાઉ જે રાજકોટના ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર છે તેઓ જે પણ જે તેમના વિરુદ્ધ પણ જે એસીબી ની જે ફરિયાદ છે તે કરવામાં આવી. જો બીજે ખેબા છે તેની વાત કરવામાં આવે, જે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર હતા તેની જે સરકારી ખાતામાં જે પૈસા જે તેમનો પગાર હતો તેના કરતા 80% રકમ છે, 80% પ્રોપર્ટી છે તે વધુ મળી આવી હતી. તે પણ મીડિયાએ આ સમગ્ર વિગતો સામે લાવી ત્યારબાદ એસીબી ને ક્યાંક ને ક્યાંક આજે વિગતો નજરે આવી અને તેમને ફરિયાદ કરવાની ફરજ પડી. તેવી જ રીતે જે ટીપીઓ શાખાના જે ટીપીઓ હતા જે સાગઠિયા, મનસુખ સાગઠિયા, તેમના વિરુદ્ધ પણ મીડિયાએ સમાચાર ચલાવ્યા. ત્યારબાદ એસીબી ને ખબર પડી અને ત્યારબાદ જે એસીબી તંત્ર જાગ્યું અને એસીબી તહેત આના જે મનસુખ સાગઠિયા વિરુદ્ધ કેસ નોંધવામાં આવી અને કાર્યવાહી કરવામાં આવી. અને જે કાર્યવાહી કરવામાં આવી તેમાં તપાસના અંતે 20 કરોડ જેટલી જંગી રકમ મનસુખ સાગઠિયા પાસેથી મળી આવી. એટલે ચોક્કસથી હવે એસીબી ક્યાંક ને ક્યાંક મીડિયાના સમાચારની રાહ જોતું હોય અને એસીબી પોતે પોતાની જાતે એક પણ કેસ કરતું નથી તેવું ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાઈને વિગતો.